અર્થ ના સમજાય ત્યાં સુધી બધું વ્યર્થજ લાગે છે. સ્વાગત છે બધાનું એક નવા વ્લોગમાં. લિફ્ટમાં મોબાઈલ મચેડતા મચેડતા આપણે કોમ્પ્યુટર લેબમાં જવા નીકળ્યા. ત્યાં ચેતન સર, અનિલ સર રાહ જોઈ રહ્યા છે. જો ભાઈ, ચાર ક્યારે વાગે એમ ક્યાં કરતા છે. રોજનું કામકાજ પતાવીને આપણે ઘરે આવવા માટે નીકળ્યા અને ઘરે આવતા જ પાર્કિંગમાં આવ્યા એટલે દાવ થઈ ગયો. દાવ થઈ ગયો એટલે એવું કે ભાઈ લોહી લોઠાની હાઈ લાગી ગઈ આજે. ચાવી જ ભૂલી ગયેલો. ચાવી લઈને પાછા આપણે ઠેલા ઉચકીને નીકળ્યા ઘરે આવવા. ડિવાઇન સ્કૂલેથી મેઇન રોડ પર બહાર નીકળ્યા ત્યારે આ ઝાડવાનો વ્યૂ મસ્ત આવે. ઘરે આવીને પાછા આપણે કામે લાગ્યા, પેપર તપાસવા માંડ્યા, કેટલા પાસ થાય તે જોઈએ આપણે. આપણી વાંદર સેના એમ કે આજે મરઘી ખાવા જવાના પાછા એમ કે ફોન આવ્યો એટલે આપણે ગાડીને સેલમાનને હાંકી મૂક્યું, જ્યાં જવાય ત્યાં. ત્યાં પહોંચીને ભાઈ આવું કંઈક હતું અને પછી આપણે આ એનર્જી ડ્રિંક પીધું અને પાર્સલ લેવા માટે ઉભરેલા હતા. જો ભાઈ, સૌથી વધારે ઉત્સાહ આને છે બ્લોગમાં આવવાનો. પછી નાલો પોયરો જોઈ કે એ જો ને એ મેં હો ગાડી લેવાનું એમ કહેતો છે, તો દિલ્હીવાળી લાવી આપે ચાલે કે નહીં એકાદ. ચાલો ત્યારે આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગમાં. જય શ્રી રામ.